કિયા ગામમાં એક મકાનની કાચી દિવાલ બાજુમાં આવેલા અદારા ઉપર ધરાશાયી થતા બકરા દબાઈ જતા પાંચ બકરાના મોત નીપજ્યા હતા. કિયા ગામમાં એક મકાનની કાચી દિવાલ બાજુમાં આવેલા અદારા ઉપર પડતા અદારામાં બાંધેલા બકરા દબાઈ જતા પાંચ બકરાના મોત નીપજવાની ઘટના સામે આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સાંજે ચાર વાગ્યાના અરસામાં કિયા ગામમાં વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે ચૌહાણ ફળિયામાં આવેલા ચૌહાણ ગુલામભાઈ કેસરભાઈના મકાનની કાચી દિવાલ બાજુમાં આવેલા રકીબ યાસીન ચૌહાણના અદારા ઉપર પડતા અદારામાં બાંધેલા આઠ બકરા દબાઈ જતા પાંચ બકરાઓના મોત નીપજવા પામ્યા હતા, જ્યારે અન્ય ત્રણ હજુ કાટમાળમાં દબાયેલા હોવાની આશંકા વર્તાઈ રહી છે. ઘટનાની જાણ થતાં ગામ લોકોએ દોડી આવી મૃતક બકરાઓને ઘટના સ્થળેથી ખસેડ્યા હતા. રકીબ ચૌહાણે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે વરસાદને કારણે બાજુના મકાનની કાચી દિવાલ અમારા અદારા ઉપર પડતા અદારામાં બાંધેલા આઠ નવ બકરા દબાઈ ગયા હતા, જેમાંથી પાંચ બકરાના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ત્રણ બકરા કાટમાળમાં હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે મને બેથી અઢી લાખનું નુકસાન થવા પામ્યું છે, તો સરકાર દ્વારા વળતર આપવામાં આવે તેવી પણ માંગ કરી હતી. દિવાલ ધરાશાયી થઈ તે વેળાએ કોઈ ન હોવાથી સદનસીબે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી.
બાજુની દિવાલ મારા અડાલાના બકરાની ઉપર પડી તો મારા આઠથી નવ બકરા દબાઈ ગયા. એના માટે સરકારને અનુમતિ છે કે મને સહાય મળે, એટલે લાખથી દોઢ લાખની આસપાસની મારી એ હતી.